ચલો, ઓમ નમઃ સિદ્ધિભ્યામ, ઓમ નમઃ સિદ્ધિભ્યામ, ઓમ નમઃ સિદ્ધિભ્યામ, ઓમ શુદ્ધાત્મને નમઃ. નમો અરહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો ઉવજ્જાયાણં, નમો લોએ સવ્વસાહુણં. દપ્પણ દંસણેણ ય સર્વં પસ્સદિ કોપી નરો વિયરાયાયારં દિઠ્ઠા સંયમ રાય તમહં. દીપચંદજી કાસલીવાલ પંડિત પરવર એમના દ્વારા રચિત Aatmavlokanનો નાનકડો સુંદર ભાવવાહી ગ્રંથ, એમાં આપણે બીજો અધિકાર ગુરુ અધિકારની ચર્ચા વિગત બે ત્રણ પીરિયડથી આપણે ચાલે છે. એમાં કે ગુરુ કોને કહેવાય અથવા ગુરુપદ કોને શોભે, તો કીધું જે પોતાને અંતરંગમાં વિતરાગ સ્વરૂપ અનુભવે છે અને કદાચિત બોલે, ઉપદેશ આપે તો વિતરાગ છે, વિતરાગ છે એમ ઉપદેશ આપે એને ગુરુપદ કહેવામાં આવે છે. એમાં જે ગયા સેશનમાં આપણે ચર્ચા થઈ હતી, એક શબ્દ આપણે લગભગ મોટાભાગે એક શબ્દ ચાલ્યો હતો, તમને કોઈને યાદ છે?
એક અભ્યાસનું હતું
એના પહેલાનો
અને એના પેલો
બીજું બધું દૂર કરીને.
હા, બધું દૂર કરીને, બરાબર.
શાબાશ શાબાશ શાબાશ. કોણ કોણ બોલ્યું? નામ?
હસુબેન.
હર્ષબેન છે, બહુ સરસ.
ને સુધા સુધાબેન હતો.
બીજું બધું જે હોય, બીજું બધું દૂર કરીને, બીજું બધું દૂર કરીને એટલે શું?
હસુ.
બધું કાઢી નાખીને કે ના?
એટલે બીજા બીજા એક કે વસ્તુનો વિકલ્પ ના.
એને એ ના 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 બીજું બધું ગૌણ કરીને એટલે સામે જે શ્રોતા છે, જે સાંભળવા આવ્યો છે, એની પર્યાયમાં અજ્ઞાન છે, મિથ્યાત્વ છે, કષાય છે, રોગી શરીર છે, પાપના ઉદય છે, પુણ્યના ઉદય છે, એ બધું હોવા છતાં પણ એને ગૌણ કરવું, એને શું કહેવાય, હાઇલાઇટ ન કરવું, એ ન જોવું, એને કઈ બધું દૂર કરી નજરઅંદાજ કરીને.
જે આપણને ગુરુદેવશ્રી કહે છે ને કે ભાઈ તું પરમાત્મા છે એમ નક્કી કર, તો આપણી પર્યાયમાં એટલે નક્કી પરમાત્માને પરમાત્મા નક્કી કરવાનું હોય નહીં. જે પર્યાયમાં પરમાત્મા થઈ ગયા એમને તો પરમાત્મા નક્કી કરવાનું હોય નહીં. અને જે પરમાત્મા નક્કી કરવાનું જેને છે એ પરમાત્મા છે વર્તમાન નક્કી કર્યું નથી, નક્કી કર્યું એટલે મિથ્યા દ્રષ્ટિ પણ નક્કી થઈ ગયું, અજ્ઞાની એ પણ નક્કી થઈ ગયું. પણ એને એને બીજું બધું દૂર કરીને, એટલે એને નહીં જોઈને કે આ સ્ત્રી છે કે આ પુરુષ છે કે આ મારો શિષ્ય છે કે આ ફલાણો છે, એ બધું નહીં જોઈને એને એને શું કહેવાય, તિરોભૂત કરીને, આચ્છાદિત કરીને, ઢાંકી દઈને, બીજું બધું દૂર કરીને એ વાત થઈ હતી. ત્યારબાદ એક વિતરાગનો ઉપદેશ આપે છે. કેમ આપે છે એનું રીઝન આપ્યું હતું કે બીજો કશો એમને અભ્યાસ નથી. આ ગઈકાલે જે ચાલ્યું હતું એ ગઈ વખતે ટોપિકમાં એવું રિપીટ કરવું, બીજો કશો અભ્યાસ નથી.
હા હા.
એમાં શું લીધું હતું આપણે? કોઈ બોલશો?
मुनि महाराज को वीतराग का ही अभ्यास है, दूसरा अभ्यास नहीं है, तो वो उसी का वो उसी का उपदेश देते।
वो तो बराबर है, लेकिन इसका अर्थ क्या बताया था? બીજો કશો અભ્યાસ નથી, એમાં શું લીધું હતું? અમારે રોજના પ્રવચનની આદત છે પૂછવાની. ગયા પ્રવચનમાં થઈ ગયું એને રિપીટ કરવાની આદત છે મારી.
अच्छा है, पूछते हैं, आपको याद रहेगा, नहीं तो भूल जाए।
એટલે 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 એમ નથી કે મને આનો અભ્યાસ કે શાસ્ત્રનો અભ્યાસ છે કે રસોઈનો અભ્યાસ કે એ બધો
બીજું બીજો બધો અભ્યાસ, એક મિનિટ, એક
બહારની બહારની વસ્તુ,
એક કાંઈ કાંઈ અભ્યાસ, કાંઈ
બહારની
બહારની.
બહારનો બહારનો કાંઈ અભ્યાસ.
પ્રવૃત્તિમાં અભ્યાસ, બહારની પ્રવૃત્તિમાં
મિનિટ,
બહાર.
અભ્યાસ છે.
હા.
મેં શું કીધું હતું? ક્ષયોપશમ નથી એમ નથી કીધું, જ્ઞાન નથી એમ નથી કીધું, એનો અભ્યાસ નથી.
આત્મ પોતાના આત્મા જ્ઞાયકનો અભ્યાસ નથી.
અભ્યાસ એટલે વારંવાર એનું ચિંતન, રટન, ઘોલન, એને કહેવાય અભ્યાસ. મેં તમને દૃષ્ટાંત ગયા ટોપિકમાં દૃષ્ટાંત પણ આપ્યા હતા.
અહં.
આપણને આવો અભ્યાસ કરવાનું સમયસરમાં બતાવ્યું છે.
હમ.
અને તમને પછી તમે કીધું આ ગાથા અમને પછી આજે આજે પણ કલાબેન લખ્યું હતું, ગાથા મોકલાવજો,
હાજી, એસીમી ગાથા પ્રવચન સનની.
એમાં લખ્યું હતું નહીં નહીં ના, એ નથી યાદ કરી. આપણે સમયસારની છત્રીસ નંબરની ગાથા યાદ કરી હતી. શું કહેવાય, મોહાદિ તે મારા નથી, ઉપયોગ કેવળ એક હું, તે જ્ઞાનને જાયક સમયના મોહ નિર્મમતા કહે.
રાઈટ.
અને એમાં ટીકા લખ્યા પછી, ભાવાર્થ લખ્યા પછી અંતમાં લખ્યું, આ મોહ સ્થાન બદલીને મોહ સાંભળીને ક્રોધ, માન, માયા, લોભ, હાસ્ય, રતિ આદિ નો કષાય અને કર્મ નો કર્મ એવા સોળ સૂત્રો વિચારવા અને બીજા પણ અભ્યાસ કરવા.
हाँ, बराबर ये
આને કહેવાય અભ્યાસ.
હા.
બરાબર.
यही बताया था आपने, बराबर
હા.
રાઈટ રાઈટ.
बताया, ये अब याद आ गया।
યાદ આ ગયા?
राइट।
હાજી,
હા હા.
हाँ, याद आ गया, बराबर याद आ गया।
હવે યાદ આવ્યું. <laughs>
હા, અભ્યાસ.
हाँ,
આપણે સાંભળીએ છીએ, વાંચીએ છીએ, અભ્યાસ નથી કરતા.
अभ्यास नहीं कर, सही बात है।
સાચી વાત છે.
અને મુનિરાજને તો આ જ અભ્યાસ છે, બીજો અભ્યાસ નથી.
वही।
એટલે આત્માની વિતરાગતાનો, જ્ઞાયક ભાવનો જ અભ્યાસ છે, બીજો કોઈ અભ્યાસ નથી.
हम्म।
છત્રીસ, અમે છત્રીસ બોલ્યો એટલે જો લખ્યું છે ને,
સાડત્રીસ.
મોહ બધે.
મોહ બદલીને રાગ, દ્વેષ, ક્રોધ, માન, માન, નોકર આવા સોળ સૂત્રો વ્યાખ્યાનરૂપ કરવા અને બીજા પણ બીજા આ ઉપદેશથી બીજા પણ વિચારવા. આ વિચારો એને અભ્યાસ કહેવાય, પ્રેક્ટિસ. ક્ષયોપશમ હોય, આપણે અભ્યાસ નથી. જો આપણને લૌકિકના વિષય ભોગનો ક્ષયોપશમ પણ છે, અભ્યાસ પણ છે, અને આત્માની વાતનો ક્ષયોપશમ તો છે, અભ્યાસ નથી. ખ્યાલ આવે છે? હેલો,
હાજી, હા.
લખ્યું તેમને બીજો કશો અભ્યાસ નથી, એટલે આત્મા સિવાય બીજું એમને કશી ખબર નથી. ખબર નથી એટલે એનું રટણ કરતા નથી. રાગ આવી ગયો, ગયો. આપણે જે એને યાદ રાખીએ છીએ, કાલે મને જે ગુસ્સો આવ્યો હતો ને, હજી મને આમ યાદ કરવું, કાલનો ગુસ્સો આજે યાદ કરે છે, એ કહેવાય અભ્યાસ. મુનિરાજને અભ્યાસ નથી.
आप तो कहीं।
મેં તમને બીજી પણ એક ગાથા યાદ કરાવી હતી ઇષ્ટોપદેશની, તેતાલીસ ચૌવાલીસ નંબરની ગાથા છે ને, કોને કેવું ક્યાં કયું તરત જ ભૂલી જાય.
हाँ हाँ
ઇષ્ટોપદેશની ગાથા છે, બેતાલીસ તારીખ ચૌવાલીસ આસપાસની ગાથા છે.
हाँ
અને તમને દ્રષ્ટાંત પણ આપ્યું હતું કે તમારા ઘરે મુનિરાજનો આહાર થાય અને તમે દાળ ભાત શાક ચરવાણ લાડુ પતરા ભજીયા બધું ખવડાવ્યું હોય, બરાબર, અને મુનિરાજ તૃપ્ત થઈ ગયા હોય, તો તમે પછી સાંજે બીજા દિવસે તમે જાઓ તો તમે ત્યાં બેઠા હોય ને, તમને એમ થાય કે હમણાં મુનિરાજ મને કહેશે કાલ મજા આવી હતી, તમને ઓળખે પણ નહીં,
हाँ, बस।
હમ.
ભૂલી ગયા, કાલની વાત ભૂલી ગયા.
हम्म।
અને આપણને આપણને એક વર્ષ પહેલા શું કર્યું હજી યાદ છે, એનો અભ્યાસ છે.
आप।
હમ.
હું ઘણી વખત દ્રષ્ટાંતમાં પણ આપું છું. મને કે હજી બે વર્ષ પહેલા જે આપણે લાડવા ખાધા એનો સ્વાદ હજુ દાળમાં છે. તમારે ત્યાં બોલતા ખબર ને, અમારે ત્યાં આવું બોલે, એ સ્વાદ હજી મારી દાઢમાં છે. દાઢ નીકળી ગઈ, દાંત પડી ગયા,
હા.
<laughs>
પણ સ્વાદ એનો દાઢમાં રહી ગયો. આને કહેવાય અભ્યાસ.
હમ હમ.
भाई साहब, भाई साहब ये तो अन- अनादि का है तो याद रह जाता है, और ये अभी अपन नया अभ्यास कर रहे हैं तो उसको बार बार करना पड़ता है।
है कि नहीं? हाँ जी, हाँ देखो, ये बार बार अभ्यास करोगे तो वो अभ्यास डिलीट हो जाएगा, वो डिलीट नहीं करना पड़ेगा।
हाँ हाँ, वही मैं बोल रही थी आपसे कि मेरे को ये बार बार अभ्यास करना पड़ता है कि मैं गायक हूँ मैं।
इसलिए इसलिए तो मैं अभ्यास पे भार देता हूँ ना। अभी
हाँ हाँ। और वो तो सर, और
मैं भार इसलिए अभ्यास पर देता हूँ। और आपको एक गाथा भी आपको एक गाथा भी बताई थी, निजरा के दो सौ दो सौ आठ नंबर की गाथा बताई थी,
बराबर। हम्म।
मालूम है कि भूल गए सब?
हाँ, आया, याद आया।
उदय विभागो विविहो कम्माणं वर्णितो जिणवरेहिं लघुते मज्ज सहावा जाणग भावो दु अहमेको।
Yeah.
जो भी संयोग वियोग लाभ हानि सुख दुख क्षय संबटना घटना पर्याय में रागादि होना, ये सब उदय का खेल है।
હમ.
उदय विभागो विविहो, अनेक प्रकार के कर्म और अनेक प्रकार के उदय, अनेक प्रकार की घटनाएं, अनेक प्रकार का संयोग वियोग, ये सब कर्म का कम्माणम कर्मों का खेल है। और किसने वर्णितो जिनवरे, ऐसा भगवान ने कहा है।
હમ
हम्म। कर्मों सामग्री।
तो अपन अभ्यास क्या करें? पर्याय में लाखों करोड़ों रुपए आते हैं जाते हैं, शरीर में रोग होता है जाता है, हम अभ्यास क्या करें? तो दो अभ्यास बोला था। नंबर एक, ये सब कर्म का खेल है। नंबर
हम्म।
હમ હમ.
दो, ये मेरा स्वभाव नहीं है, रदुते मध्य सहावा, ये मेरा स्वभाव नहीं है।
नहीं है।
तो तुम कौन हो? जाणक बाहु दमक को, मैं तो एक जायक भाव।
बराबर।
बहुत बढ़िया, बहुत बढ़िया।
अभ्यास, अभ्यास। आपका शरीर कम हो गया, अरे शरीर में रोग आ गया,
हाँ।
बीपी हो गया, अटैक आ गया, कुछ भी हो गया, बराबर।
हम्म।
सोचो, नंबर एक, आ उदय का खेल है,
ઉદય નો ખ્યાલ.
हम्म।
उदय विभागो विवि हो। और मैंने नहीं कहा, भगवान ने कहा।
मेरे में। हाँ।
कम्माणो वंडितो जिनवरे, ऐसा भगवान ने कहा है। तीन लोक के नाथ ने, समोसा में सीमंधर भगवान ने कहा है, ये सब कर्म का खेल है।
हम्म। बराबर।
तो हम क्या करें? तुम अभ्यास करो, ये मेरा नदुते मज, ये मेरा स्वभाव नहीं, ये राग मेरा नहीं, शरीर मेरा नहीं, कर्म मेरा नहीं, संयोग मेरा नहीं, रुपया पैसा मेरा नहीं, तन धन धन कुछ मेरा नहीं।
मैं एक ज्ञायक भाव।
तो आप कौन हो महाराज? मैं एक जाणक भाव दो हम को, मैं एक ज्ञायक भाव जानने वाला।
ક્યાં એક
एक ज्ञायक भाव हूँ।
ये क्या करना? अभ्यास करना। मुनिराज को और कोई अभ्यासी नहीं है, ये बताना है। गुरु महाराज को और कोई अभ्यासी नहीं है।
बराबर।
अपनी कल जो बात चली इसके बात बताता हूँ। अपन ने उसके पहले पीरियड में मिले थे ना, तब ये बात चली थी।
हम्म, बराबर।
હમ હમ.
गुरु को और दो बात, और कोई अभ्यास नहीं है, एक बात, और आत्मा का ही वीतरागता का ही अभ्यास है।
બરાબર.
इसलिए बार बार बोलते हैं, वीतराग वीतराग बोलते हैं। मैंने बोला था जैसा आप खाओ, यहां तक आपने प्याज और लहसुन खाया हो तो उसकी डकार काय की आएगी?
प्याज लहसुन के।
उसी उसी की आएगी, उसी की आएगी।
माने केसर कस्तूरी की नहीं आएगी ना, उसी की आएगी।
हाँ। हम्म।
तो आपका जो अभ्यास होगा पूरी जिंदगी वही आपका वो होगा हर समय।
वो बाहर आएगा।
बराबर।
इसलिए नई प्रैक्टिस डालो, अभ्यास नया करो। ए मैं नहीं, ए मैं नहीं, ए मैं नहीं, ए मैं, पूरा अजीव अधिकार उनचालीस गाथा अड़सठ गाथा तक, तीस गाथा का अधिकार ए मैं नहीं, ए मैं नहीं, ए नहीं, इसका ही है।
हम्म हम्म।
हम्म।
गुणस्थान नहीं, जो पचास से पचपन का उनतीस बोल का गुरुदेव उकरड़ा बोलते थे, ये सब એ આ બધું હું નથી, આ બધું હું નથી, આ બધું હું નથી, આ બધું હું નથી.
એકત્રીસ નો ઉકરડો.
આ અભ્યાસ. અને ખરેખર અભ્યાસ ક્યારે કહેવાય? અભ્યાસ ક્યારે કહેવાય? તમારા જીવનમાં એને ઘટાવો ત્યારે અભ્યાસ ખબર પડે.
હમ હમ.
જો તમને સિમ્પલ રસ્તો બતાવું છું, અત્યારે તમારે સવાર પડી હશે, કેટલા વાગે તમારે ત્યાં?
હાજી. અત્યારે સાડા આઠ.
સાડા આઠ થાય છે ને? હવે બાર કલાક પછી પંદર કલાક પછી તમે સુઈ જાઓ જ્યારે રાત્રે, એ વખતે અડધો કલાક પથારી બેઠીને ચિંતન કરજો.
હમ હમ.
આત્મચિંતન અડધો કલાક ચિંતન નહીં ચાલે. કેમ નહીં ચાલે? અભ્યાસ નથી.
હમ હમ.
બે ત્રણ ગાથા બોલશો, બે ત્રણ તમારે જે હું એક ગાયક ગાઉં છું, જાણનાર છું, કરતા નથી, ફલાણું નથી, આઠ દસ વાક્ય બોલશો એટલે આમ તમારે બધા શરૂ થઈ જશે.
હમ.
કરજો પ્રેક્ટિકલ આજે અભ્યાસ. તોરણમલજી સાહેબે મોક્ષના પ્રકાશકમાં પહેલા અધિકારમાં ગ્રંથકર્તાનો આગમ અભ્યાસ, એના અંતર્ગત બાર તેર શાસ્ત્રો નામ લખ્યા છે, એનો અભ્યાસ વર્તે છે લખ્યું. ખ્યાલ આવે છે ને? તેમને બીજો કશો અભ્યાસ નથી, આ જ અભ્યાસ છે, આ જ અભ્યાસ છે, આ જ અભ્યાસ. અજ્ઞાની એકલો કષાયનો અભ્યાસ છે, જ્ઞાની ધર્માત્મા એકલો વિતરાગતાનો અભ્યાસ છે. પોતે પણ જો આગળ વાંચીએ થોડું, આ થોડું જલ્દી બંધ કરીશ, તમારે થોડું કામ ચાલે, એન્જિનિયર આવેલા છે એટલે.
હાજી.
પોતે પણ અંતરંગમાં પોતાની વિતરાગ રૂપ અભ્યાસે છે.
વળી જ્યારે બોલે, વળી બાહ્યમાં પણ જ્યારે બોલે ત્યારે આત્માનું વિતરાગ સ્વરૂપ આ જ બોલ બોલે છે. આમ તો બોલે જ નહીં, બોલે તો વિતરાગ છે એમ જ બોલે, બીજું કશું બોલતા નથી. તો આપણને ફાયદો શું થાય? એમને આપણો ઉપદેશ આપતો વિતરાગ થતો, વિતરાગ થતો, વિતરાગ થતો, વિતરાગ થતો, વિતરાગ થતો, વિતરાગ છે. પહેલા દિવસ તમે સમક્ષ ગયા, ભગવાન દિવ્ય નહીં તો વિતરાગ છો. બીજા દિવસે કે વિતરાગ છો, ત્રીજા દિવસે વિતરાગ છો. હું તમને એમ કહું છું, હું આવતા મંગળવારે પ્રવચનમાં આવું અને પિસ્તાલીસ મિનિટ સુધી તમે વિતરાગ છો, વિતરાગ છો, વિતરાગ છો, વિતરાગ છો, પિસ્તાલીસ મિનિટ બોલો, તમે બેસો? અરે બેસો,
પેલા થોડી વાર બેસે, પછી ઉઠીને જ જતા રહેશે.
હલો, બે પાંચ મિનિટ તો બેસો કે હજી બીજું કંઈક બોલશે, હજી બીજું બોલશે, હજી બીજું, પણ ના જ બોલો, ખાલી વિતરાગ છો, વિતરાગ છો એમ બોલો, તમે બેસો?
હા.
ના બેસો.
ને પછી ઉઠીને જ જતા રહેશે.
અને અને પછી બીજા પ્રવચનમાં નેક્સ્ટ વીકમાં મળીએ, હું શરૂ કરું વિતરાગ છો, વિતરાગ છો, વિતરાગ છો, ત્રીજી વખત મારું તમે પ્રવચન નહીં રાખો.
ફરીથી સેમ. હમ હમ.
એટલે ખ્યાલ આવે છે કેમ કેમ કે આપણને વિતરાગ છો અભ્યાસ નથી ને, એટલે એ વાત આપણને માથે વાગે,
હાજી. હમ હમ.
કંટાળો આવે.
પણ અગર સમયસાની ગાથા વાંચીએ છીએ, જેમ કીધેલું ને કે હું ભૈસા છું ભૈસા, જેમ વિતરાગ છું વિતરાગ છું સાંભળતો રહેશે તો પછી વિતરાગ સ્વરૂપ જ જોતો રહેશે. એ ઉઠીને નહીં જાય.
હા, એટલે મારે એ જ દેવું છે, એટલે મારે એ જ દેવું છે કે આનો ગુરુએ ગુરુને આ પહેલા ગુરુ તરફ વાત કરી કે એમને આ એક જ અભ્યાસ છે, બીજો કશો અભ્યાસ નથી.
હા. હમ
બે વાત અંતરમાં વિતરાગ અનુભવે છે અને બાહ્યમાં કદાચ બોલે તો વિતરાગ છે, વિતરાગ છે એમ જ બોલે છે.
હમ હમ
એને શ્રોતાને ફાયદો શું થાય, હવે આગળનો પોઈન્ટ છે આપણો.
હમ હમ. બરાબર.
એની ચર્ચા આપણે જ્યારે નેક્સ્ટ ટાઈમ મળશું ત્યારે કરીશું.
હાજી, જય જીને. તો અમે નેક્સ્ટ મંગળવારના મળશું.
જય જય.
જય જિનેન્દ્ર.
કઈ તારીખ છે?
મંગળવારના નેક્સ્ટ, એક મિનિટ કહું દો, ત્રીસ તારીખ છે.
અહીં લગભગ હવે પ્રતિષ્ઠા સુધી અહીં જ છું, લગભગ અહીં છું.
ઓકે.
હાજી,
યા, અને તમારું કામકાજ હોય, કારણ કે પ્રતિષ્ઠાનું કામકાજ ચાલતું હશે એટલે.
હા હા, એટલે પેલો એન્જિનિયર આવ્યા છે ને આજે, સાહેબ આવેલા છે.
બરાબર. હા. એટલે એટલે ક્યારેક આગળ પાછળ દિવસ કરવો હોય તો બી વાંધો નથી, તમને જેવું તમને ખાસે ત્યારે.
ઓકે ઓકે, હા, વાંધો નહીં, નો પ્રોબ્લેમ, નો પ્રોબ્લેમ. હાજી હાજી.